કચ્છ જિલ્લાના માંડવી તાલુકાના બાડા ગામમાં જીએચસીએલ કંપની સાથે વિરોધ. સ્થાનિક લોકોએ ગામનું નામ જીએચસીએલ કંપનીના નામ પરથી પાડ્યું. ગ્રામજનોએ જીએચસીએલ કંપની સામે દેખાવો કર્યા અને શ્રદ્ધાંજલિ આપી. જીએચસીએલના નામે મીઠું ચડાવી શ્રદ્ધાંજલિ આપી. જો જીએચસીએલ આખા ગામ સાથે એકતામાં આવે તો આ વિસ્તારનો પતન ચોક્કસ થશે. ગામ લોકો પોતાના બાળકો અને આવનારી પેઢીના વર્તમાન અને ભવિષ્યને બચાવવા મેદાનમાં આવ્યા. કંપનીનો પ્લાન્ટ શરૂ થાય તો માંડવીનો નંદનવન જેવો વિસ્તાર ઉજ્જડ બની જશે. કૃષિ, પશુપાલન, માછીમારો અને સ્થાનિક રોજગાર પર ભારે અસર પડશે. વન, પર્યાવરણ અને દરિયાઈ જીવનનો નાશ થઈ શકે છે. બાંડા પર્યટન સ્થળ માટે ખતરાની ઘંટડી વાગી. માંડવી નજીકના અન્ય દરિયા કિનારાનો વિકાસ અટકશે. આ મુદ્દાને ધ્યાનમાં રાખીને બાંડાની આસપાસના વીસથી વધુ ગામોએ કંપનીનો વિરોધ કર્યો.